નમસ્કાર મિત્રો, આપણે જે ટૂથબ્રશ યુઝ કરતા હોઈએ છીએ કે જે ખૂબ જ મેલા થઈ ગયા હોય, અંદર બેક્ટેરિયા આવી ગયા હોય, પરંતુ આપણે તેને સાફ કરતા નથી અને તેને એક ધારા વાપરતા હોઈએ છીએ. પરંતુ મિત્રો, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે કઈ રીતના આપણે ઘર બેઠા એકદમ વ્યવસ્થિત તેને સાફ કરી શકીએ, અંદરના જીવજંતુ બેક્ટેરિયાને આપણે મારી શકીએ. તો મિત્રો, તમારે સૌપ્રથમ એક વાસણમાં પાણી લઈને તમારે ગરમ કરવા માટે મૂકવાનું છે. પાણી તમારું એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો એક અડધું ફાડું લીંબુ લેવાનું છે અને તમારે તેના તેનો રસ તમારા પાણીની અંદર નીચોવી નાખવાનો છે. મતલબ કે આ પાણીની અંદર તમારે લીંબુનો રસ નાખવાનો છે અને વ્યવસ્થિત તમારે ચમચીની મદદથી મિક્સ કરી લેવાનું છે અને પાણીને તમારે ધીમા તાપે ગરમ કરતું જવાનું છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ પાણી છે એ ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ તમારે તેની અંદર થોડા બેકિંગ સોડા ઉમેરવાના છે અને તમે જોઈ શકો છો કે જેમ બેકિંગ સોડા નાખશો તેમ ફીણ ઉત્પન્ન થશે. તમારે ચમચીની મદદથી તેને મિક્સ કરી લેવાનું છે એકદમ વ્યવસ્થિત. અને ત્યારબાદ મિત્રો, તેની અંદર તમારે એકથી બે ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે અને ફરીથી તમારે બધું મિક્સ કરી લેવાનું છે. હવે મિત્રો, આપણે વિડીયોની અંદર આગળ વધીએ તો એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Pappubhai ધનવાણીને ગોધરાથી, નીતાબેન શાહને પેટલાદથી, નરેશભાઈ પંચોલીને ડેડિયાપાડાથી, કોકિલાબેન ત્રિવેદીને સુરતથી, રશ્મિબેન સારૈયાને મુંબઈથી, રીટાબેન તંબોલીને સુરતથી, મંજુલાબેન જોશીને યુએસએથી, દીક્ષિતાબેન રાણાને વડોદરાથી, ઉમેશભાઈ વરુને ઘનસપુરથી અને દમયંતીબેન રાઠોડને સેલવાસ દાદરા અને નગર હવેલીથી જાય છે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આ બધું છે એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. ધીમા તાપે આપણે બધું કરવાનું છે અને ત્યારબાદ મિત્રો, જે ટૂથબ્રશ હોય જૂના અથવા જે આપણે વાપરતા હોય જેને આપણે સાફ કરવા છે તે તમારે તેની અંદર ઉમેરી દેવાના છે. આ ઉપરાંત બીજા પણ તમારી પાસે ડાયના બ્રશ હોય અથવા અન્ય બ્રશ હોય જે તમે વપરાશમાં લેતા હોય એ પણ તમે તેની અંદર ઉમેરી શકો છો. તો તમે જોઈ શકો છો વ્યવસ્થિત તમારે આ પાણીની અંદર ડુબાડી દેવાના છે. જે બ્રશ હોય પીછીવાળો ભાગ એ તમારે પાણીમાં ડુબાડી દેવાનો છે અને ત્યારબાદ ચમચીની મદદ તેના ઉપર તમારે પાણી નાખતું જવાનું છે. તમારે પાંચથી દસ મિનિટ સુધી તમારે એકદમ આ બ્રશને તમારે પાણીની અંદર ડુબાડી રાખવાના છે. હવે મિત્રો, જે ચપ્પુ છે એનો ઊંધો ભાગ એટલે કે ધાર વગરનો જે ભાગ છે એના ભાગની મદદથી તમારે જે બ્રશ છે ટૂથબ્રશ એની અંદર તમારે એ ભાગ ફેરવવાનો છે. એટલે કે નીચેના ભાગમાં જે મૂળિયા હોય છે તાતણાના, જે બ્રશ હોય એના જે મૂળ હોય એને ભાગમાં જે કચરો જામેલો હોય, બેક્ટેરિયા હોય, જંતુ હોય તેને તમારે આ ચપ્પુની મદદથી દૂર કરવાના છે. તમે એના ઉપર ઘસશો એટલે બધા બેક્ટેરિયા, જીવજંતુ, કચરો, મેલ બધો દૂર થઈ જશે. તમારું જે બ્રશ છે એકદમ વ્યવસ્થિત સ્વચ્છ અને સાફ બેક્ટેરિયા રહિત થઈ જશે. આવી રીતના મિત્રો તમે વ્યવસ્થિત તમારા ટૂથબ્રશ છે, બીજા કોઈ અન્ય બ્રશ હોય તેને તમે સાફ કરી શકો છો. અને એકદમ મિત્રો, જેની અંદર આપણે લીંબુ નાખેલું છે, બેકિંગ સોડા છે, મીઠું છે અને ગરમ પાણી છે, જેના કારણે બધા બેક્ટેરિયા, જીવજંતુ બધા મરી જશે. તમારું બ્રશ, ટૂથબ્રશ એકદમ વ્યવસ્થિત સાફ થઈ જશે. તો મિત્રો, તમે ઘરે એકવાર અવશ્ય ટ્રાય કરજો.
અને જે પણ આપણે બ્રશ વાપરતા હોય તેને સમય સમયાંતરે તમારે આવી રીતના સાફ કરતા રહેવા જોઈએ, જેથી કરીને કોઈપણ પ્રકારના બીજા અન્ય મોઢાને લગતા રોગો ના થાય. તો મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.